બરોડા ક્રિકેટ એસોસિએશનમાં આંતરિક રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. આગામી વાર્ષિક સામાન્ય સભાની સત્તાવાર જાહેરાત પહેલા જ સત્તાધારી અને વિરોધી જૂથોમાં હલચલ શરૂ થઈ છે. બંને તરફથી સભ્યોને એકઠા કરવાનો અને વ્યૂહરચના ઘડવાનો દોર તેજ બની ગયો છે. ગતરોજ પ્રમુખ પ્રણવ અમીન એન્ડ કંપની દ્વારા સત્તા જાળવી રાખવા માટે પોતાના સમર્થકો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠક બાદ દર્શન બેન્કર એન્ડ કંપનીએ પણ એક ખાનગી ક્લબના હોલમાં ગુપ્ત બેઠક બોલાવી. આ બંધ બારણે યોજાયેલી બેઠકમાં સત્તાધારી જૂથની નીતિઓ સામે અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હોવાનું મનાય છે. સાથે સાથે એજીએમમાં ગરમાવો આવે તેવા મુદ્દાઓ જેમ કે ટીમ સિલેક્શન, ફંડના ઉપયોગ અને મેનેજમેન્ટની પારદર્શિતાની ચર્ચા પણ થઈ હોવાની ચર્ચા છે. બીસીએમાં રોયલ અને રિવાઇવલ ગ્રુપ વચ્ચે અગાઉ બનેલી એકતામાં હવે ફરી તિરાડ પડવાની સંભાવના વ્યક્ત થઈ રહી છે. AGM નજીક આવતા બંને જૂથો પોતાના સમર્થકોને મજબૂત બનાવવા અને નવા સમીકરણો બાંધવા પ્રયત્નશીલ છે. આગામી દિવસોમાં બીસીએનું રાજકારણ કઈ દિશા લેશે તે જોવું હવે ક્રિકેટ પ્રેમીઓ માટે રસપ્રદ બન્યું છે.